અને આગળ વાત કરીએ અન્ય સમાચારની, તો ગેનીબેન ઠાકોરનું આમંત્રણ મહેશ દવે ફગાવી દીધું છે. કોંગ્રેસમાં વાપસીના આમંત્રણ મુદ્દે મહેશ દવે નિવેદન આપ્યું છે. ગઈકાલે કોઈ રાજકીય કાર્યક્રમ ન હતો, ગૌમાતાની વાત હતી એટલા માટે હું સ્ટેજ પર ગયો હતો. તેમણે આ નિવેદન આપ્યું છે અને સ્પષ્ટતા પણ કરી છે. હું ભાજપ સાથે જ છું અને ભાજપ સાથે જ રહેવાનો છું. અમારી સરકાર ગૌમાતા માટે કામ કરે છે.
રાજકીય દૃષ્ટિથી આને મુલના ન કરવી જોઈએ. બીજા કેટલાક લોકો ચૂંટણી વખતે ગુપ્તે ગુપ્ત કરે ભાજપ કોંગ્રેસના લોકો અને મંચથી દૂરી બનાવે. હું એ પ્રકારનો નથી. હું ચૂંટણીમાં મારી પાર્ટીના એજન્ડા મુજબ, પાર્ટીના કામ મુજબ કામ કરતો રહ્યો છું અને હવે સાંસદ બન્યા છે તો એની રાજકીય વસ્તુને ભૂલીને એ મંચ ઉપર આવવામાં વાંધો નથી, કેમ કે રાજકીય મંચ નથી, આ ગૌમાતા સંબંધી મંચ છે, સંતો મહંતો ગૌભક્તોના અનુસંધાનનો મંચ છે, એટલે એવા મંચ ઉપર આવવામાં મને વાંધો પણ ન હોઈ શકે અને એટલા માટે જ હું ગયો છું.